જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. સમગ્ર ગુજરાતમાં પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા યોદ્ધાઓ માટે હવે ટાઈમ આવી ગયો છે કે સાહેબ, હવે તૈયારી શરૂ નહીં કરું તો હવે નહીં તો ક્યારેય નહીં. અને કંઈક કચાશ રહી જાય છે કે સાહેબ, મહેનતમાં કંઈક ઘટે છે, આ વખતે તો કોન્સ્ટેબલ બનવું છે, બસ બનવું છે કોઈ પણ સંજોગોમાં. તો એવા તમામ ખાખીવીરો માટે GCAની ગાંધીનગર બ્રાન્ચ ખાતે બીજી પોલીસ કોન્સ્ટેબલની નવી બેચ શરૂ થવા જઈ રહી છે. પહેલી કોન્સ્ટેબલની ભવ્ય સફળતા બાદ ગાંધીનગર બ્રાન્ચ ખાતે બીજી ઓફલાઈન બેચ શરૂ થવાની છે આવતી 22 મે થી, જેમાં ગ્રાઉન્ડથી લઈને હોસ્ટેલ સુધીની તમામ સુવિધાઓ મળવાની છે. એટલે સમગ્ર ગુજરાતમાંથી જે જે યોદ્ધા ખાખીની તૈયારી કરવા ઈચ્છે છે તે GCAની ગાંધીનગર બ્રાન્ચ ખાતે GCAની શ્રેષ્ઠ ફેકલ્ટીની ટીમના અંડર માર્ગદર્શન મેળવીને પોતાનું ખાખીનું સપનું સાકાર કરી શકે છે. તો આ વિડીયોની અંદર કઈ કઈ બાબતો એવી છે કે જે GCA ગાંધીનગર ખાતે એવા યોદ્ધાઓને આપવાની છે એની માહિતીનો વિડીયો છે. તો તૈયારી કરતા તમામ યોદ્ધાઓ કે જે ખાખી એસ્પાયરન્ટ છે એમના સુધી વિડીયો શેર કરજો. તો GCAની ગાંધીનગર બ્રાન્ચ ખાતે બીજી બેચ શરૂ થવા જઈ રહી છે, જેમાં ગ્રાઉન્ડ, લેખિત, બધું મટીરિયલના હોસ્ટેલ, ભાઈઓ બહેનો બંને માટે આ તમામ પ્રકારની સુખ સુવિધાઓ છે એ મળવાની છે. શું સાહેબ, GCA આવે છે તો હર હંમેશ વિદ્યાર્થીઓના હિતના નિર્ણય GCAમાં હોય છે કે GCAમાં જે યોદ્ધા આવે છે કે ખાખી પહેરીને જાય એવા ઉદ્દેશ સાથે GCA જે તે બેચ ચલાવે છે. તો આ બેચની અંદર સૌથી પહેલા તો નવી પરીક્ષા પદ્ધતિ મુજબ ગુજરાતની એકમાત્ર એવી સંસ્થા કે જે નવા આરઆર મુજબ એટલે કે GCERT NCERT સરકારી પાઠ્યપુસ્તકોને ધ્યાનમાં રાખી ભરતી બોર્ડના અધ્યક્ષને ધ્યાનમાં રાખીને તૈયારી કરાવતી હોય એવી ગુજરાતની નંબર 1 સંસ્થા એટલે આપનું GCA. તો એમના દ્વારા સમય સવારે 8 થી 10 ની અંદર બીજી નવી કોન્સ્ટેબલની બેચ શરૂ થવા જઈ રહી છે. બેચ છે એ 22/5/2024 થી શરૂ થવા જાય છે. આ બેચની અંદર વિદ્યાર્થીઓને ગ્રાઉન્ડ તાલીમ મળશે, બધું મટીરિયલ, અમારી ફેકલ્ટીની ટીમ જે હમણાં હું તમને બતાવીશ કે કયો વિષય કઈ ફેકલ્ટી ભણાવવાની છે ને બીજું ખાસ શું મળવાનું છે તમને, ટેસ્ટ મળવાની છે કે ઓફલાઈન ક્લાસ તો સાહેબ ભણવાનું જ છે, એ ઉપરાંત GCA નો 8888 નો ઓનલાઈન કોર્સ પણ આની અંદર તમને મળવાનો છે. એટલે કે જે બેચની અંદર તમે ભણવાના છો એ ઓફલાઈન તો ભણવાની જ છે, પણ એ અમે હાઇબ્રિડ ક્લાસ આખો સેટઅપ કર્યો છે, એટલે એ બેચનું જે તમે ભણો છો એ બેચનું લાઈવ એક્સેસ પણ તમને આપવાના છે. એટલે માનો કે પહેલા દિવસે મેં તમને રીઝનિંગ ભણાવ્યું, એ લેક્ચર 10મા દિવસે તમારે જોવું છે. ખરેખર તો ઓફલાઈનમાં કેવું કે એકવાર ભણે પછી બીજી વાર આવતું નથી, તો મારો લેક્ચર તમે 20 વાર 50 વાર જોઈ શકો, કારણ કે એ લેક્ચર અમે રેકોર્ડ કરવાના છે ને એ લેક્ચર તમને એપ્લિકેશનમાં જોવા મળશે. એટલે મારી પાસે તમે ભણ્યા ને ઘરે જઈને તમારે એનો એ જ લેક્ચર જે તમને મેં ક્લાસમાં ભણાવ્યો છે એ લેક્ચર ઘરે જઈને તમે જોઈ શકશો. 20 દિવસ પછી એ જ લેક્ચર રિવિઝન કરી શકશો, 50 દિવસ પછી એ લેક્ચર જોઈ શકશો. આમ બધી ફેકલ્ટીના બધા વિષયો વારે વારે તમે જોઈ શકશો.
જે એને કહેવાય ઓફલાઈન પ્લસ ઓનલાઈન, કે જે ઓફલાઈન તો ભણવાનું જ છે પણ એ ઓનલાઈન પણ મળશે, એટલે પરીક્ષા અને તમારી તૈયારી વચ્ચે ગેપ નહીં પડે. ઓફલાઈન ક્લાસ પૂરા થઈ જાય, તમને એમ થાય કે ઓફલાઈન પૂરું તો પૂરું સાહેબ, પૂરું નહીં દોસ્ત. તને પહેલા દિવસે જે ભણાવ્યું એ પરીક્ષાના આગલા દિવસે તારે જોવું હશે, એક વાર નહીં 50 વાર જોવું હશે, તો એ વ્યવસ્થા GCA કરી છે દોસ્ત. સંપૂર્ણ GCERT NCERT આખું એની અંદર આવી જાય, બધી જ વસ્તુનો સમાવેશ કરેલો છે. GCA એટલે ભરોસો ને ભરોસો છે એ મહેનતનો ભરોસો. કયો વિષય કઈ ફેકલ્ટી ભણાવવાના છે, સંપૂર્ણ રીઝનિંગ હું ભણાવવાનો છું. સુરતની આખી ટીમ જવાની, ગાંધીનગરની શ્રેષ્ઠ ટીમ ભેગી કરી અને તમને કોન્સ્ટેબલની તૈયારીમાં કરાવવાના છે. રીઝનિંગ બંધારણ રાઠોડ સાહેબ, ગણિત છે અભય સર અને સિદ્ધાર્થ સર બંને થઈને ગણિત ભણાવવાના છે. પરીક્ષિત જોય સાહેબ છે આખું વિજ્ઞાન અને ટેકનોલોજી ભણાવવાના છે. ઋતુરાજ રાણા સાહેબ છે ગુજરાતનો સંપૂર્ણ ઇતિહાસ ભણાવવાના છે. ભારતનો ઇતિહાસ છે એ સુખવાલ સર તમને ભારતનો ઇતિહાસ ભણાવવાના છે. જેકે સર છે, બરોબર છે, એ સાંસ્કૃતિક વારસો જેને તમે અબ્બા ડબ્બા જબ્બા સાહેબ જે ગુજરાત GCA ની અંદર, બરોબર, તમે એપ્લિકેશનમાં સાહેબના બધા GCERT સિરીઝમાં જોયા છે. ઉર્વશી મેમ છે એ ભૂગોળ ભણાવવાના છે. ગુજરાતી અંગ્રેજી આ ફેકલ્ટી, આ બંને ફેકલ્ટી PSI ના યોદ્ધાઓ માટેની છે. તો તમામ સબ્જેક્ટને આવરી લેતી બેચ છે. પોલીસ કોન્સ્ટેબલ તમારે બનવું છે તો GCA આવો ગાંધીનગર ખાતે. તારીખ 22/5 થી આ બેચ શરૂ થાય છે. સવારે 8 થી 10 નો સમય છે. મોડું કર્યા વગર 9081278100 આ નંબર ઉપર કોલ કરી તમારું નામ નોંધાવો, બરોબર છે. 3 ડેમો લેક્ચર ફ્રી રાખેલા છે, 1, 2 અને 3. 3 દિવસ તમે આવીને જોઈ શકો છો. તમને એમ લાગે છે કે હું GCA ભણી અને ખાખી પહેરીશ તો આગળ તમારે કન્ટિન્યુ કરવાનું છે. બાકી મહેનતની છે એ 100% ગેરંટી છે. આવો GCA સાથે મળીને તમારું ખાખી પહેરવાનું સપનું સાકાર કરીએ. બાકી કોઈ પ્રશ્ન, કોઈ ક્વેરી હોય કે કોઈ પણ પ્રકારની હોસ્ટેલથી લઈ ભાઈઓની હોસ્ટેલ, બહેનોની હોસ્ટેલ, કેવી રીતે રહેવા જમવાની, કંઈ પણ તમને મનમાં પ્રશ્ન હોય તો 9081278100 આ નંબર ઉપર કોલ કરો અને કોલ કરીને તમે માહિતી છે મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત.